રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો સાડા સાત પોણા આઠ જેવું થાય છે ને, આજ તો આપણે સવાર ઉઠ્યા ત્યાં જ વરસાદ ધોમ ચાલુ હતો અને અત્યારે રહી ગયો છે. વરસાદ સારો ચાલુ હતો વહેલી સવારનો, એટલે ટૂંકમાં માપે અમારે જે આવે છે એનો એ ટૂંકમાં, એટલે એની સ્થિતિ છે. એટલે બહુ અમારે વરસાદ નથી, બહુ ઓછો છે, કારણ કે વરસાદમાં છે અમે વહીશે. આમ પોરબંદર સાઈડ જાઓ એટલે અતિ, અને આમ રાજકોટને સુરેન્દ્રનગર બાજુ જાઓ એટલે ઓછો. ત્યાં બિસાડા વરસાદ હજી વરસાદની રાહ જોવે છે, અને અહીંયા આપણે વૈસ વાંકાનો હે ટૂંકમાં, એટલે બધાયથી વૈસે એમ. અને આમ ઓલી બાજુ હજી વાવણી નથી થઈ. ઘણા ભાઈઓ એમ કહે કે વરસાદ બહુ ઓછો છે એમ, એટલે ત્યાં જ્યાં ન હોય ત્યાં વરસાદ હવે જાય એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. એટલે જ્યાં છે વધુ પડતો ત્યાં હવે થોડોક રોકાય, કારણ કે ત્યાં પછી હવે નુકસાનીના દિવસો છે, કારણ કે વધુ પડતો વરસાદ હવે નુકસાનીનું પાયો હોય. એટલે જ્યાં માપે વરસાદ છે ત્યાં તો હજી અમારે નુકસાનીનો નથી, પણ નુકસાની અમારે હવે લાગે, કારણ કે સતત ભલે અમારે ધીમી ગતિએ છે પણ સતત વરસાદ હોવાથી વાવણીના જે કપાસ છે, વાવણીના જે મોલ છે ને એ બધા થડેથી માંડ્યા છે અત્યારે સુકાવા. એટલે નુકસાની તો અમારે અમારે ભલે ધોવાણ જમીનનું નથી થયું કે એવું કંઈ નથી, પણ વાવણીના મોલાય તો હવે બનશે સુકાવા, કારણ કે હવે આપણે ઝાઝો ટાઈમ થઈ ગયો એમ, ઘણાય દિવસો થઈ ગયા. જેદુનો વાવણી થઈ તેદુનો સતત વરસાદ એક ધારો હોય છે, એકાદા બે ત્રણ દીની જ વરાપ દે છે, બાકી તો સતત વરસાદ છે જ. એટલે એ એ મોલને પણ નડે, ઓરવેલા મોલ લઈ નડે, જે મોટા મોલ, મોટો આપણે કપાસ છે, મગફળી છે, એને નડે. સતત વરસાદથી ફૂગ ને આન તેને બધું બહુ આવતું હોય, એટલે એ તો નડતું જ હોય. એટલે એવું છે બધું. હાલો હવે આપણે મીરાના દર્શન કરી લઈ. જો મીરા મસ્ત મસ્ત બાંધી અહીંયા. મીરા, એ મીરા, હાલો જય ગૌ માતા. જો મીરા મસ્ત મસ્ત બંધાઈ ગઈ છે. જય ગૌ માતા, જય ગૌ માતા. જો અહીંયા બા ને ભાઈ ને બધા બેસી ગયા છે. ભાઈને દુકાને જવું છે કે મજા ન હોય તો ન જતો, શું વાંધો?
દુકાન જવું છે? ના ના, વરાપ થઈ ગયેલ જાય ને હવે ઘડીક.
હે
અરે વરાપ થઈ ગયેલ જાય ને જરીક વાર. રામ રામ ને સીતારામ બધાયને.
બે દી થયા મજા જેવું નથી. જો તાવ આવી ગયો, શરદી છે, ઉધરસ છે, માથું દુખે છે, એવું છે બધું. એટલે મેં કીધું ન જાતો કાંઈ નહીં. અને અત્યારે કાંઈ વરાપ નથી એટલે નકર એક ગ્રાહક હોય બરોબર. એટલે મેં કીધું ન જવું કાંઈ નહીં, પણ કે ના ના જવું છે, આજ થોડીક વરાપ નીકળી છે અને અટાણમાં થયું છે ખુલ્લું, ભલે જા તો વરસાદ જેવું પાછો પલળતો નહીં હો, તો બેનની ઘીરે વહી જઈએ અને કા રેનકોટ લેતો જા.
ના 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 ના.
હે તો બાય જો અહીં બેઠા છે.
હા, બેસી ગયા.
હા
વરસાદ વરે.
જો એ શું છે કાનું, એ શું છે? ટાપરિયું હે તો ટાપરિયું સાપરિયું છે.
બોલ પછી.
સાફ સાફ કરવાનું, શું કરવાનું? સાફ કરવાનું હે ને? હા બસ બસ. હવે હાલો રામ રામ કયો.
મૂકી આવું.
એ મૂકી દે પછી. હાલો પેલા રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, જો બાય બેસી ગયા છે,
હા, બેસી ગયા. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
બા બેઠા છે.
જો બા બેઠા છે.
અને અહીંયા કપડાં ધોવાઈ ગયા લાગે છે.
હા હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
કપડાં ધોવાઈ ગયા? અહીંયા કચરા પોતા હાલતા લાગે છે.
હા, કસરા પોતા હાલે છે.
કચરા પોતા હાલે, માખ્યું કઈ હક લેત્યું નથી, માખ્યું કઈ હારત્યું નથી. અને કપડાની છે ને અટાણમાં કરી દીધી હોય લાઈનું, જોવો તમે ક્યાં આમાં હુકાવા થવા, એટલે આપણે અહીંયા ટીંગાડવા પડે. જો આ એટલા એટલા હુકાય છે ને તોય હજી છે. અને આ તો બધાને હોય, ઘણા એમ કહેતા કે વિડીયોમાં આવે બરોબર, તો એ તો આવે, કારણ કે કપડાં તો આપણે હુકવવા ક્યાં જવા બીજે કયો તમે, આમાં કાંઈ બીજે બહાર તો આપણે હુકાય એમ નથી અને મેળી ઉપર હુકાય એમ નથી, કારણ કે આ વરસાદ વરસતો એટલે અહીંયા જ હુકવવા પડે. અને અંદર તો કાંઈ ઘરમાં તો આપણે કંઈ હુકવાય નહીં. એટલે આ દોરીઓ આપણે અહીં બાંધી છે, એટલે એમાં બધા અમારા આના એકના એકના જ ખાલી અહીંથી ગણો ને તો આ બધા આના છે, આના એકના જ આના કાનાના કા જો મારે પેન્ટ પેન્ટ ત્રણ એના છે. જો એક યુનિફોર્મ હોય ને બે પેન્ટ ઓલા હોય, આખો દીમાં ત્રણ ત્રણ ચાર ચાર જોડી તેના હોય.
એક દોરી થાય.
એટલે બતાવવું નથી હવે બસ.
ખબર પડી ગઈ ભાઈ બને. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
એટલે કપડાં એટલા હોય ને એ તો હોય જ બધું કા.
એક દોરી તે કાના થાય ખાલી.
હા હા હાલો આજ વાડીએ આટો મારવા જવાની ગણતરી છે, આટો મારી આવું. અને કામ તો કાંઈ થાય એમ નથી, કારણ કે અત્યારે જ આગળ વરસાદ રહ્યો છે હજી, પણ થોડોક વરસાદ નથી ને તો આટો મારી આવું કીધું. અને કંઈક ભીંડો ભીંડો જડે તો ઉતારી આવું કેમ. હાલો વાડીએ તો ચક્કર મારી આવું અને આટો મારી આવું. એટલે આપણે વાડીએ પૂગી ગયા છીએ ને મરસી વાવી હતી, સોટી તો ગઈ, પણ અમુક અમુક છોડવા સુકાય છે, કારણ કે સતત વરસાદ સતત વરસાદને લીધે છે ને મરચી આપણી ક્યાંક ક્યાંક છોડવો સુકાય છે, બાકી વાંધો નથી કાંઈ બહુ. આમ જો કે કોક છોડવો સુકાય છે એમ. એટલે આ સતત આપણે આમાં પાણી ટૂંકમાં ભર્યું નથી રહેતું, વરસાદ રહી જાય ને એટલે આમ નિકાલો થઈ જાય. અને ડેમમાં પણ નવા નીરની આવક થોડીક વધી છે, ઘણી વધી છે એમ. આપણે નીચલું જે નીચલી છ વીઘાની તુવેર રહી ને એમાં ઘણામાં પાણી આવી ગયું છે. બાકી આમાં તો પાણી નથી આવતું. આ જ્યારે ઓવરફ્લો બહુ વધુ વરસાદ હોય ત્યારે જ આ ખેતરમાં પાણી આવે, બાકી આ ખેતરમાં જ નથી આવતું. છેલ્લે આગળ હું બતાવું ત્યાં પૂરું થાય ડેમ ઓવરફ્લો થઈ જાય. જે આપણે જ્યાં અહીંયા છેલ્લું લેવલ એનું આવે, તો આપણા અત્યારે અહીં ઊભા ને જ્યાં અહીંયા અહીંયા ટૂંકમાં ઓવરફ્લો ડેમ થઈ જાય. તો ડેમ તો હજી છે ઘણું બાકી, કારણ કે ડેમ હજી એ છે છ સાત ફૂટ બાકી. અને આજ જો આપણે આ ખેતરમાં હોતી પાણી સડી ગયું. આ તુવેર છે, તો આમાં દોઢેક વીઘા જેટલી જમીન બાકી રહી, બાકી ચાર સાડા ચાર વીઘામાં પાણી ટૂંકમાં આટો મારી ગયું છે. એટલે હવે આ પાણી તો આમને ભર્યું રહે. તુવેર પણ આપણી થઈ ગઈ હતી ફર્સ્ટ ક્લાસ. જોવો તમે, આમાં કાંઈ કર્યું નથી ને તોય મસ્ત થઈ ગઈ. જો મસ્ત છે અને ખડે મસ્ત છે, કારણ કે આમાં કાંઈ લેવાનો વારો જ નથી આવ્યો, નીંદવાનો વારો નથી આવ્યો અને હાથીનો વારો નથી આવ્યો, કારણ કે ત્યાં પછી સતત વરસાદ જ હતો એમનો. એટલે આપણે જે ઉપલી ચાર વીઘાની તુવેર રહી એમાં તો હાથી હાલી ગયું હતું, આમાં ટૂંકમાં હાંકવાનો વારો ન આવ્યો ત્યાં વરસાદ આવી ગયો. એટલે ધીમી ગતિએ ટૂંકમાં બહુ અતિ વરસાદ નથી, એટલે ધીમી ગતિએ પાણીની આવક ચાલુ છે. પણ જે જૂનું પાણી આવેલું હતું એથી બે ફૂટ વધારે આવ્યું. જૂનું આવ્યું તો એમાં ત્રણ ફૂટ તો ઉતરી ગયું હતું, પણ પાછું એ ત્રણ ફૂટ આવી ગયું અને નવું બે ફૂટ, એટલે ટોટલ પાંચ ફૂટ પાણી આવક થઈ ટૂંક. અને તુવેર આપણે હવે થોડોક વરસાદ આવે દોઢ બે ઇંચ એટલે આ ખેતર આખું ડૂબી જાય, એ રીતનું છે બધું. અને આ છે મિત્રો આપણી મગફળી. મગફળી છે બાવીસ નંબર, અત્યારે થઈ ગઈ ભેગી, આમાં કે પગ દેવાનું ખાલું નથી જોવો તમે. અને ખડના નામે કોઈ વસ્તુ નહીં, ક્યાંક છે ઝાડવું જાવું હોય ક્યાંક ક્યાંક, પણ એ હવે વરાપ થાય ને તે પછી લેવાનો વારો આવશે. આ રીતનું આવું હોય ને જાવા ઝાડવા હોય એ એકાદી બે વાર લેવા દા લેવા લેવા જો તો પાકી જાય. એટલે નીંદવાના નામે અત્યારે કાંઈ કામ છે નહીં, અને આમ તો થાય એમ નથી જોકે. અને કામ આપણે છે દવાનું ખાતરનું એવું કામ છે, પણ એ અત્યારે કાંઈ આમાં દવાઈ છટાય એમ નથી ને ખાતર એ કાંઈ નખાય એમ નથી. ખાતર આપણે મગફળીમાં નાખ્યું જ નથી હાવ, એટલે નાખવાની ગણતરી છે. ખાતર આપણે એક જ વાર જે પાયામાં તો હાવ નાખ્યું જ નહોતું, કારણ કે એનપી ડીએપી બધાય નાખે ને એ આપણે હાવ આમાં નાખ્યું જ નથી. અને મગફળીની અત્યારે છે ને નરવાઈ છે તોડી નાખે એવી, જો ફાફડા પાન ક્યાંય ઈયળ નથી. ઈયળની એકવાર દવા છાંટી દીધી છે, એટલે ઈયળની અને ફૂગનાશક અને વધ અટકાવવાની આ ત્રણ દવા મિક્સ કરીને મારી હતી. હવે ખાલી આને વધ રોકાવાની જ મારવાની છે દવા. પણ હવે દવા અત્યારે છે ને કામ કરે એવું નથી દેખાતું, કારણ કે આ વરસાદ છે ને તો હજી રહ્યો છે ત્યાં પાછો આદર થઈ ગયો. આ પાછો હવે આપણે ઘરે ન પૂગીને ત્યાં પાછો વરસાદ લગભગ આવી જશે. એટલે વરસાદ અત્યારમાં જો કલાકની જ વરાપ દીધી, પણ અત્યારે તો આમાં હાલીને તોય પસક્યા જાય એવું થઈ ગયું છે, કારણ કે હાવ ઝીણો વરસાદ છે ને એટલે બહુ ખૂટણું વધારે થાય એમ. એટલે ટૂંકમાં એ રીતનું છે. અને મગફળીમાં આપણે ખાતર નાખવું છે વીસ વીસ જીરો તેર સીધું. એકવાર નાખ્યું હતું કયું આપણે જે સાંજી આવે ને સાંજી તલમાં એકવાર નાખ્યું, તમે જૂનો વિડીયો કદાચ જોયો હોય તો ખબર હોય, સાંજી નાખ્યું હતું. અને યુરિયા એક જ દાણ નાખ્યું છે. યુરિયા આપણે એક ઠેલી આ ચાર વીઘામાં, અને સાંજી નાખ્યું હતું પાંચ કિલો. બાકી ડીએપી કે એનપી કે કોઈ વસ્તુ આપણે ફાડા સલ્ફર કે કોઈ વસ્તુ આમાં હજી નાખી નથી ટૂંકમાં. બાકી મગફળી અત્યારે તો આમાં પગ દેવો હોય ને તો ક્યાંય જગ્યા નથી, અને ખડબડ કાંઈ છે નહીં. આખા એમાંથી આટો મારીને તે જ આવા ઝાડવા છે ને એક કાપો એક નીકળે એમ છે ટૂંકમાં. આવા કોક કોક ઝાડવા છે, બાકી બીજું કોઈ વસ્તુ ક્યાંય ઉગાવો કોઈ વસ્તુ કાંઈ છે નહીં. આવા પારવા પારવા છે ને, અને આ અટાણે તો હાવ ઉતેર હોય, હાવ સીધા ઉપડી જ જાય. એટલે જેમ આપણે તલમાં ઝાડવા લીધા તેવી રીતે. અને હકા પોપટડી બહુ આપણે તલમાં હતી, આમાં નથી હકા પોપટડી, હાવ ક્યાં હક છોડવો છે એમ ટૂંકમાં. અને આ આપણે વાવવા રાખી એ કપાસ છે. આ કપાસ પણ ચોખ્ખો છે એકદમ છે. આમાં જો ઓલો સૈયાના ગુંડા રહ્યા ને એમાં છે પારવા પારવા સૈયા, બાકી ખડ ને નામે કાંઈ કોઈ વસ્તુ છે નહીં. અને કપામાં નરવાઈ પણ એકદમ મસ્ત છે, એમાં કાંઈ ઘટે એમ નથી. જુઓ તમે. એટલે હવે આપણે આમાં વરાપ થાય એટલે સીધું પડખે આમાંય ખાતર નાખ્યું જ નથી, એકવાર યુરિયા નાખ્યું એ જ, બાકી એનપી ડીએપી કે કોઈ વસ્તુ ફાડા સલ્ફર કે કાંઈ નાખ્યું નથી. આપણે ક્યાંય જેટલું ચોમાસું વાવેતર છે ને એમાં પાયાનું ખાતર એક દાણું નાખ્યું નથી ટૂંકમાં. વાવવા રાખી એમાં અને ઘરના ખેતરમાં ક્યાંય આપણે નાખ્યું નથી. એટલે હવે સીધું આપણે હે ને પારા થોડા થોડા સડાઈશું. હવે મિની ટ્રેક્ટર મેળાવે તો એમ કરશું, પારા સડાવીને ત્યારે ભેગું ખાતર વવાતું જાહે અને પારાય સડી જાય. જો બળદે મેળાય છે તો બળદે પહેલાં ખાતર વાવી દેવું. મનસુખભાઈને બળદે એણે કીધું કે લઈ જજો. એટલે પહેલાં ખાતર આ કપાસમાં અને આપણા ઘરના ખેતરમાં વી વીઘા એકનો છે એમાં ખાતર એનપી અને ફાડા સલ્ફર બે ભેગું મિક્સ કરીને વાવી દેવું અને સીધું પછી પાછળ આપણે મોટા ટ્રેક્ટરનું હાથી હાંકી નાખ્યું. પણ એ બધી વાત વરાપ પછીની છે, અત્યારે તો કાંઈ આમાં ઠાલો હલાય એમ નથી. અને દવાની કે કોઈ વસ્તુની કાંઈ જરૂર છે નહીં, ખોટા ખર્ચા કાંઈ કરવા નથી. આ કપાસ કાકાનો છે, એ છે સોવીની જારીએ અને આપણા કરતાં થોડોક આગળ છે, જેટલો એને ટૂંકમાં ઓરવાનો હતો ડ્રીપમાંથી. એટલે એ કપાસ કાકાનો છે અને આ કપા આ મગફળી કાકાની છે. અને એને નીચલા ભાગમાં તુવેર છે, જેમ આપણે તુવેર રહી ને એમ એને નીચલા ભાગમાં તુવેર છે. બાકી આ મગફળી કાકાની છે, એટલે મગફળી વાવણીની છે. મગફળી પણ એક નંબર છે, આપણી કોઈડે બાવીસ નંબર જ છે. તો અહીંયા બનાવે કાકા શાહ.
જો ભાઈઓ કહેતા હતા કે ગેસ માથે લઈ લ્યો હવે વાડીએ. હા, એ કાકાએ ગેસ લઈ લીધો, આપણે નહીં, પણ મારા કાકા લે એટલે હું મારે આવી ગયું ટૂંકમાં બધું. જો બાટલો અને ગેસ. ભાઈ તેથી કોમેન્ટમાં કહેતા હતા કે ગેસ લઈ લ્યો, પણ કાકાને અહીંયા મકાનની સુવિધા છે અને આપણે વાડીએ મકાનની કાંઈ સુવિધા નથી. ટૂંકમાં ઓયડી એક જ છે નાની એવી દસ બાય દસની. અને આ કાકાને તો જો મકાન છે, આ હોલ છે, પાછળ રૂમ છે, એટલે એ રૂમ કાંઈ માલસામાન આપણે ભરવો હોય તો તેનો રૂમ છે. અને સ્લેબવાળું જ છે,
એ હાલો આયા.
જો સ્લેબવાળું છે, મસ્ત પ્લાસ્ટર નથી થયું એટલે એમાં થોડોક ભેજ આવે, પણ ચોમાસું છે એટલે એટલો જ ભેજ આવે.
હા, શું કરી એમાં?
બહાર પ્લાસ્ટર નથી થયું અને અંદર નથી થયું.
તો હાલો હાલો, પાકી ગયો છે, પાકી ગયો છે અહીંયા.
જો આ રીતે હાલતું હોય, સા બને ને એટલે એકાબીજાને વાડીઓમાંથી ફોન કરે, કા કાકા
હમ.
કે હાલો સા પીવો એમ. આ કેદી લઈ આવ્યા કાકા?
હમણાં લઈ આવ્યો.
કેટલા બે ત્રણ દી થયા?
હા.
તો કાકા બનાવે સા. હાલો તમારે બધાને ચા પાણી પીવું હોય તો. કેટલા દિવસની એકારે રજા દીધી મનસુખભાઈ?
ચાર પાંચ દી થયા.
હા આરામ કા, ચા પાણી પીવાના ને બળદ
હાવ આરામ હો. ચા પાણી પીવાના ને આનંદ કરવાનો કે ભગવાન કે વિહામો ખાઈ ગયો પછી તમ તારે જૂતવાનું જ છે.
એ એક તારું બળદ ને નીણપૂરો ને કોઈ વાહિદા ને એવું થોડું ઘણું કામ હોય.
એક દારૂ બરસ ને હા,
બાકી આમાં દવાનું, ખાતરનું, નીંદવાનું, હાથીનું જવાનું નથી.
કોઈ વસ્તુ ખેતરમાં જવાનું નહીં, ઢાંઢાને હાસવવાના ને બસ.
એટલે આપણે ટૂંકમાં તોય માપે વરસાદ છે.
ભાઈ સારી કહેવાય ભાઈ.
હા, બાકી આ તમે ધોરાજી મૂકો, આમ વડાલ મૂકો, એટલે વડાલ નહીં, આમ તો ઠેઠ જેતલસરથી આગળ આવી ગયું, જુનાગઢ ને એ બધું, એમાં તો બધે બહુ વરસાદ છે.
ધોરાજી મૂકો એટલે ઘણે ઊંચલ પાથલ છે. હા, આપણે માપે કહેવાય, ભગવાનની દયા કહેવાય.
આપણે હા હા એટલે
બાકી બિચારાઓને લીધા જેવું નથી.
લીધા જેવું શું કે એમાં કેવડી નુકસાની, વાત જવા દો એટલી નુકસાની થાય.
નુકસાની એટલે એ કહું, અમુક અમુક ઠેકાણે કે માંડવી ક્યાં વાવી હતી એ જ સરનામા નથી હોત, તો એ
હા, અને ન્યાય એમ છે આપણે માપે છે, અને આમ આગળ જાઓ રાજકોટની ઓલી બાજુ, સુરેન્દ્રનગર બાજુ જાઓ એટલે ઢેફા પડ્યા છે.
ઢેફા પર વાવણી નથી.
એટલે વરસાદનું ઓણ છે ને વિચિત્ર પ્રકાર છે હાવ, કોઈ જાતનું છે ને ટૂંકમાં ના ભલે વરસાદ ક્યાંય થોડો ઓછા હાથકો હોય પણ બધે હોય ખરા.
હાવ હોય ખરો વાવણી જોગોન વવાઈ ગયું હોય ને એવું બધું હોય,
હા હા, એવું તો હોય જ. અને ઓણ ઘણી જગ્યાએ વાવણી નથી થઈ, બોલો.
વાવ વાવણી નથી થઈ,
એટલે એવું આપણે ખાલી ગુજરાતમાં નથી, બધા રાજ્યમાં એમ છે.
બધે એમ છે,
હા, આખા ભારતમાં એમ છે. એટલે જ્યાં વરસે છે ત્યાં વરહા રાખે અને જ્યાં નથી ત્યાં નથી હોતી.
વૈરે રાખે નથી,
બાકી તો મોલેજ પાણીમાં કાંઈ વાંધો આપણે નથી હજી, બહુ સારું છે.
કાંઈ વાંધો નથી હજી મોલાજ પાણીમાં. પછી આ વરસાદ પ્રમાણે ને એ પ્રમાણે તો પછી એમ તો હોય ને નબળા હબળું એ તો અહીંયા કાંઈ.
હા, એટલો થોડું ઘણું તો થાય, એ તો થાય. જો સાય પાણી પાકી ગયા છે. હાલો તમારે બધાને ચા પાણી પીવું હોય તો. કા મનસુખભાઈ?
હા.